બદલાયો છે ઇતિહાસમાં પહેલી વાર આરતી ભગવાન સનમુખ નીચે ઉભા રહીને ઉતારી ટેમ્પલ કમિટીએ પોલીસ બંદોબસ્ત માંગ્યો હતો જેથી ઇતિહાસમાં પહેલી વખત ગર્ભગૃહમાં પોલીસની હાજરી જોવા મળી પરંતુ આરતીના નવા નિયમને લઈને વિવાદ વકર્યો વારાધારી સેવક દ્વારા રણછોડજી ભગવાન સન્મુખ નીચે ઉભા સમય લેવાયો સેવક દ્વારા આરતી શરૂ થતાની સાથે જ નવા નિયમનો વિરોધ દર્શાવ્યો ત્યારે મંદિરના મેનેજર જગદીશ દવેએ સમગ્ર મામલે કહ્યું છે કે તમામ વિવાદ ખોટી રીતે ઉભો કરાયો છે આ પ્રથા વૈષ્ણવોના હિત માટે બદલવામાં આવી છે ઘણા વૈષ્ણવોની ફરિયાદ હતી કે સિંહાસન પર તાજેતરના બનાવોને ધ્યાનમાં લઈને નિયમ બદલવામાં આવ્યો છે વડોદરાની વિબગ્યોર સ્કૂલની મનમાની એફઆરસી ને પણ ગણકાર્યા વગર ફી વીસ ટકાનો વધારો ઝીંક્યો વડોદરા શહેરના વડસરમાં આવેલી વિબગ્યોર સ્કૂલની મનમાની સામે આવી છે બેફામ ફી વધારો કરવામાં આવતા વાલીઓએ વિરોધ પ્રદર્શન કર્યું વડસરની વિબગ્યોર સ્કૂલ દ્વારા ફી નિર્ધારણ કોઈ પણ નિયમો માનતી ન હોવાના આક્ષેપો સાથે સ્કૂલના વાલીઓ મોટી સંખ્યામાં ડીઓ કચેરી ખાતે પહોંચી ગયા હતા એફઆરસી ના ઓર્ડર ને પણ ગણકાર્યા વગર સ્કૂલની ફીમાં ફી માં વીસ ટકા જેટલો વધારો ઝીંકી દેવાતા વાલીઓએ હોબાળો મચાવ્યો હતો ધોરણ ત્રણ ની ફી અને એક લાખ સાહીઠ હજાર કરી દેવામાં આવી છે એફઆરસી એક લાખ વીસ હજાર કરી જે પણ વધારે છે જેની સામે સ્કૂલ દ્વારા કોઈ સગવડ આપવામાં આવતી નથી સ્કૂલ મનમાની કરી રહી છે અને વાલીઓ સાથે મનસ્વી વર્તાવ પણ કરવામાં આવી રહ્યો છે એફઆરસી પ્રમાણે ફી લેવા તૈયાર નથી આ વર્ષે વીસ ટકા વધારો કર્યો છે એફઆરસી પણ સ્કૂલ સાથે બેસી ગયો હોવાના આક્ષેપો વાલીઓ દ્વારા કરવામાં આવ્યા હતા બીજી બાજુ એ કહ્યું છે કે વાલીઓની ફરિયાદ ને આધારે સ્કૂલ માં તપાસ કરવામાં આવશે હાલ તો સરકાર દ્વારા બનાવવામાં આવેલી એફઆરસી કમિટી ફારસ રૂપ સાબિત થઈ રહી છે આ ઉપરાંત ફારસી દ્વારા સ્કૂલોની ફી પણ જાહેર કરવામાં આવતી નથી જેથી વાલીઓ અસમંજસમાં મુકાઈ ગયા છે વડોદરાના જુના પંડ્યા બ્રિજ પરથી સાવધાનીપૂર્વક નીકળજો પડ્યા છે પોપડા વડોદરા બ્રિજ પરથી નીકળો તો સાવધાની પૂર્વક નીકળજો કેમ કે પંચાવન વર્ષ જૂના પંડ્યા બ્રિજ ના પોપડા ખર્યા છે બ્રિજ પરથી પોપડા નીચે પડતા લોકો એકત્ર થઈ ગયા હતા જયારે બ્રિજ પરથી પોપડા ખર્યા ત્યારે નીચે કોઈ ન હોવાથી મોટી જાનહાની ટળી ગઈ હતી અહીંથી હજારો વાહન ચાલકો ની અવર જવર હોય છે

ખજોદમાં સરકારી જમીનો પર તાણી દીધેલા સાત ઝીંગા તળાવનું ડિમોલ્યુશન કરી એક લાખ ચોરસ મીટર થી વધુ જગ્યા ખુલ્લી કરાવી સરકારી જગ્યા પર દબાણ વધતા મજુરા ની ટીમે ખજોદની બ્લોક નંબર એકસો સિત્યોતેર વાળી એક લાખ ચોરસ મીટર સરકારી જમીનમાં બનાવી દેવાયેલા સાત ઝીંગા તળાવ તોડી પાડ્યા મામલતદાર સહિતની ટીમ સવારે તળાવોમાં પાણી હોવા છતાં બુલડોઝરથી પાર તોડીને પાણીને દરિયામાં વહેતું કરતી હતી સરકારી જમીન પરના ગેરકાયદેસર જીંગા તળાવો તોડી પડાતા ડુમ્મસ સુધીના મા ફફડાટ છે આગામી દિવસોમાં અન્ય સ્થળે પણ કાર્યવાહી કરાશે મોરબી મનપા બન્યા બાદ કામગીરી ધીમી પડી રઝળતા અરજદારો મોરબી નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બની ગયા બાદ લોકોને એવી આશા હતી કે તેમના કામો વધુ સારી રીતે તેમજ વધુ ઝડપી થશે પણ આ ફક્ત સપનાઓ છે કારણ કે નવા કમિશનરે ચાર્જ સંભાળ્યો ત્યારથી સતત ડિમોલેશનની કાર્યવાહી ચાલુ છે પરંતુ આ સિવાય જાણે મનપાની કોઈ જવાબદારી જ નથી મોરબી મનપા કચેરી દ્વારા સિટી સિવિક સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે જ્યાં કરવેરો ભરવા જન્મ મરણના દાખલા લેવા જેવી કામગીરી થાય છે પરંતુ અહીં આવતા લોકોને ખૂબ જ પરેશાની વેઠવાનો વારો આવ્યો છે અહીં લોકોને દાખલા કઢાવવા થી ચાર દિવસ સુધી

અમદાવાદ વડોદરા અને રાજકોટ મહાનગરપાલિકાએ પદાધિકારીઓ અને અધિકારીઓની સુરક્ષા પાછળ ત્રણસો કરોડનો ધુમાડો કરી નાખ્યો અમદાવાદ મહાનગરપાલિકાના પદાધિકારીઓ અને અધિકારીઓની સુરક્ષા કવચ પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરાયો આ અધિકારીઓની સુરક્ષા પાછળ જેટલા પૈસા અત્યાર સુધી ખર્ચાયા છે તેનો આંકડો સાંભળીને તમે ચોંકી જશો છેલ્લા દસ વર્ષમાં જ એએમસી સિક્યોરિટી અને બાઉન્સરો પાછળ અધ અધ બસો પિસ્તાલીસ કરોડ જેટલી માતબર રકમ ખર્ચ કરી નાખી છે આ બાજુ વડોદરા મનપા વહીવટદારોની સુરક્ષા પાછળ ત્રેવીસ થી પચીસ કરોડ રૂપિયાનો આર્થિક ખર્ચ કરવામાં આવ્યો છે ત્યારે આ મામલે વિપક્ષે પ્રહાર કરતા કહ્યું કે પ્રજાના મતોથી ચૂંટાયેલા પ્રતિનિધિને બાઉન્સરની શા માટે જરૂર છે તો રાજકોટ મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે સિક્યોરિટી પેટે સોળ પોઈન્ટ પચાસ કરોડ થી પણ વધુનો ખર્ચ કરવામાં આવે છે મહાનગરપાલિકા દ્વારા સુરક્ષાના કારણોસર માત્ર આર્મી મેન સહિતના સિક્યોરિટી ગાર્ડ રાખવામાં આવે છે અંદાજિત સોળ પોઈન્ટ પચાસ કરોડ જેટલો ખર્ચ વાર્ષિક મહાનગરપાલિકા દ્વારા સિક્યોરિટી ગાર્ડ પાછળ કરવામાં આવે છે હેરિટેજ સિટીની ઓળખ ધરાવતું કાલુપુર રેલવે સ્ટેશન બનશે રેલવે મંત્રીએ અશ્વિને વૈષ્ણવે લીધી મુલાકાત અમદાવાદનું કાલુપુર રેલવે સ્ટેશન રાજ્યનું સૌથી મોટું અને વર્લ્ડ ક્લાસ રેલ્વે સ્ટેશન બનવા જઈ રહ્યું છે કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ દ્વારા અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશનના રીડેવલપમેન્ટની કામગીરીની સમીક્ષા કરાઈ રેલ્વે સ્ટેશનના રીડેવલપમેન્ટની કામગીરી નિહાળી કાલુપુર રેલવે સ્ટેશન દેશનું વર્લ્ડ ક્લાસ રેલવે સ્ટેશન બનવા જઈ રહ્યું છે જેને લઈને માહિતી આપી હેરિટેજ લોક અપાશે સાડા ત્રણ વર્ષમાં બનીને તૈયાર થશે મોડર્ન અને સ્ટ્રકચરલ ડિઝાઇનની ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવશે રેલવે સ્ટેશનમાં બેઝમેન્ટની કામગીરી ચાલી રહી છે જેમાં એક બાદ એક માળ બની રહ્યા છે એક મહિનામાં એક માળ બનીને તૈયાર થઈ જાય છે પરંતુ જેમ જેમ કામ ચાલશે આગળ તેમ તેમ માત્ર વીસ થી પચીસ દિવસમાં જ દરેક માળ બનીને તૈયાર થશે બે હજાર ત્રણસો ત્યાંસી કરોડના ખર્ચે રેલવે સ્ટેશન નિર્માણ પામશે સિક્સ લેન એલિવેટેડ રોડની કનેક્ટિવિટી ધરાવતા સ્ટેશન ઉપર રોજ ત્રણ પોઈન્ટ બાર લાખ મુસાફરો અવર કરી શકશે આગામી સમયમાં રેલવે સ્ટેશન સાથે એМТС બીઆરટીએસ બીઆઇ મેટ્રોની સાથોસાથ બુલેટ ટ્રેનની પણ કનેક્ટિવિટી મળશે 30 લિફ્ટ 6 એસ્કેલેટર 25 સ્ટેરકેસીસ 7000 ફૂટ ઓપન એરિયા મુસાફરોની હલચલ માટે રાખવામાં આવશે 3000 કાર પાર્ક થઈ શકે તે પ્રકારની parking વ્યવસ્થા હશે સોલર પેનલ અને સીસીટીવી થી સજ્જ કરવામાં આવશે બુલેટ ટ્રેનનું કામ ઝડપથી ચાલી રહ્યું છે 360 કિલોમીટરનું કામ પૂર્ણ થયું છે

બ્રિજના લેવલ સુધી કામ આવી ગયું છે હાઈવે નદી પરના બ્રિજનું કામ સારી રીતે ચાલી રહ્યું છે કાર્ય લઈ જાપાનથી આવેલી ટીમે સંતોષ વ્યક્ત કર્યો કામ ઝડપી પૂર્ણ થાય તે માટે અમે કામ કરી રહ્યા છીએ ત્યારે તેઓએ આણંદની પણ મુલાકાત લીધી વંદે ભારત ટ્રેનને સ્ટોપેજ મળતા કેન્દ્ર રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે મુલાકાત લીધી હતી અશ્વિની વૈષ્ણવ આણંદ જંક્શન રેલવે સ્ટેશનના નિરીક્ષણ માટે આવ્યા હતા જ્યાં તેઓએ રેલવેના અધિકારીઓ સાથે પણ ટૂંકી મુલાકાત લીધી હતી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે આવનારા દિવસોમાં ગુજરાતમાં અનેક રેલવે સ્ટેશનના નવીનીકરણના કામ પણ થશે દેવામાંથી બહાર કાઢવા લૂંટ કરી બીલી મોરામાં થયેલી લૂંટનો ભેદ ઉકેલાયો પોલીસે લૂંટ કરનાર આરોપીને ઝડપી પાડ્યા મિત્રોએ સાથે મળીને લૂંટ કરી હતી બંને આરોપીને પોલીસે ઝડપી પાડ્યા પોલીસે બે પોઈન્ટ આઠ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો પૂછપરછમાં આરોપીઓ ભાંગી પડ્યા પૂછપરછમાં ખુલાસો થયો કે ચાની દુકાનની ફ્રેન્ચાઇઝી લેવા શરૂઆતી ઇન્વેસ્ટમેન્ટ માટે ભોગ બનનારા પાડોશી પ્રિન્સે જ પોતાના દેવાદાર મિત્ર મિહિર સાથે મળીને બનાવ્યો હતો પ્લાન દેવામાંથી નીકળવા માટે લૂંટ કરી લૂંટાયેલ મંગળસૂત્ર રિકવર કરાયું છે

આરોપી મૂળ દરજી કામનો ધંધો કરે છે આરોપીના ઘરેથી બે થપ્પા ભરીને આરટીઆઈ દ્વારા મંગાવવામાં આવેલી માહિતી અને બાંધકામોના ફોટોગ્રાફ્સ મળી આવ્યા છે ડીસીપી ઝોન પરમારની આગેવાની હેઠળ કાર્યવાહી કરવામાં આવી રહી છે આરટીઓની નકલી રસીદ પકડાયા બાદ હવે નકલી ડ્રાઈવિંગ લાયસન્સ કૌભાંડ પકડાયું નકલી ઘી નકલી રસીદ બાદ નવું નજરાણું નકલી ડ્રાઈવિંગ લાયસન્સ કૌભાંડ ઝડપાયું જી હા કચ્છના ભુજમાંથી એસો જીએ નકલી લાઇસન્સ બનાવ્યું